લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. તળાજા તાલુકાના સરતાનપર રાતાખડા રોડ પર પડતર જગ્યા પાસે શંકાસ્પદ યુવક પાસેથી માછલીની ઉલટી એમ્બરગ્રીઝ પોલીસે ઝડપી પાડ્યા હતા.
ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તળાજા તાલુકાના સરતાનપર ગામના યુવક પાસેથી રૂપિયા 1 કરોડ 35 લાખની કિંમતનો 1 કિલો એમ્બરગ્રીઝનો જથ્થો કબજે કર્યો છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન સરતાનપરથી રાતાખડા ગામ તરફ જતા રોડ પર એક શંકાસ્પદ વ્યક્તિને ઝડપી લીધો હતો. આરોપીની ઓળખ મેહુલ ઉર્ફે છોટુ રમેશ બાંભડિયા તરીકે થઈ છે. તેની પાસેથી મળેલો મીણ જેવો નક્કર પદાર્થ એમ્બરગ્રીઝ હોવાનું સ્પષ્ટ થયું હતું. એમ્બરગ્રીઝ એ વહેલ માછલીની ઉલટી છે, જે આંતરરાષ્ટ્રીય બજારમાં સમુદ્રી સોનું તરીકે ઓળખાય છે. આરોપી મેહુલે પૂછપરછમાં જણાવ્યું કે તેને આ જથ્થો સરતાનપરના દરિયાકાંઠેથી મળ્યો હતો. તાજેતરમાં મહુવામાં બે વ્યક્તિઓ પાસેથી પણ આવો જથ્થો મળ્યો હોવાની ઘટના બની હતી. આ પદાર્થની ખરીદી, વેચાણ અને સંગ્રહ પર દેશમાં પ્રતિબંધ છે. પોલીસે જપ્ત કરેલા જથ્થાને વન વિભાગને સોંપી દીધો છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. એમ્બરગ્રીસની દુર્લભતાને કારણે તેનું મોટા પાયે કાળો કારોબાર ચાલતો હોવાનું પણ જાણવા મળ્યું છે.
ભાવનગર જિલ્લાની એલસીબીની ટીમ તળાજા પોલીસ સ્ટેશનના સરતાનપર ગામ, કે જે કોસ્ટલ વિસ્તારમાં આવેલું છે, એ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક 25 વર્ષની આજુબાજુનો યુવાન પોતાની પાસે એક થેલીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ લઈ જતો હોય એવી બાતમીના આધારે તેને ઊભો રાખી ચેક કરવામાં આવેલ. પોતાની પાસે જે થેલીમાં છે એ એમ્બરગ્રીસ ટાઈપના ટુકડાઓ હતા. આ જે એમ્બરગ્રીસ છે તે વેલ માછલીની ઉલટી તરીકે ઓળખાય છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં જેની 1 કિલોની 1 કરોડથી પણ વધુ કિંમત હોય છે.
એલસીબી પોલીસ સહિત સ્ટાફ તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સરતાનપર રાતાખડા રોડ પર પડતર જગ્યા પાસે પહોંચતા એક ઈસમ પોતાના હાથમાં ગુલાબી કલરની થેલી સાથે શંકાસ્પદ જણાઈ આવતા તેને રોકી તેની પાસે રહેલ થેલીમાં શું છે તેમ પૂછતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપ્યો. તેની પાસે રહેલ થેલીમાંથી સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ મળી આવ્યા હતા, જે ટુકડાઓ વહેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીઝ હોવાનું જણાયું હતું. જે ક્યાંથી લાવ્યો તે બાબતે પૂછતા પોતે સરતાનપરના દરિયાકાંઠે નિયમિત બેસવા જતો હોય અને તે વખતે પોતાને આ માછલીની ઉલટી મળી આવી હોવાનું પોલીસને જણાવ્યું હતું. જોકે અગાઉ થોડા મહિના મહુવા પોલીસે પણ વહેલ માછલીની ઉલટી પકડી હતી, જેથી તેની કિંમત પણ બહુ ઊંચી હોવાનું પોતે જાણતો હોવાથી લઈને જતો હોવાનું જણાવ્યું હતું. આ અંગે વન વિભાગના એફએસએલના અધિકારીઓને બોલાવી વેલની ઉલટી એમ્બરગ્રીસ હોવાની ખરાઈ થતાં વજન કરાવવામાં આવ્યું હતું, જે શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી આગળની કાર્યવાહી માટે તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી દેવામાં આવી હતી.